ઓમ નમઃ શિવાય. હાલો મિત્રો, જો મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે અમારા ઘરના સામે એક ઘર છે, તમે જોઈ શકો છો. ઘણા વિડીયોમાં મેં આ બધું બતાવેલું છે. એના છાપરા પર બે કાગડા આવીને મસ્ત રીતે વરસાદની મોજ માણી રહ્યા છે. અત્યારે ધીમો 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 વરસાદ ચાલુ છે, કે ઝરમરિયો કહેવાય, ઝરમર વરસાદ ચાલુ છે ને આ બે કાગડા મોજ માણી રહ્યા છે. કહેવાય છે કે આપણા ઘરના છાપરા પર કાગડા આવીને બેસે ને એ બોલે, કાં કાં કરીને બોલે, તો કહેવાય છે કે આપણા ઘરમાં મહેમાન આવવાના છે. જો એક ભાઈ, એક કાગડાભાઈ ઊભા થઈ ગયા છે, ઉડી ગયા છે, ને એક કાગડાભાઈ હજુ એમ જ વરસાદની મોજ માણે, તો બીજા બી ઉડી ગયા છે. અત્યારે ધીમો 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 વરસાદ ચાલી રહ્યો છે, એટલે એટલામાં બધું લીલું લીલું છમ જેવું થઈને મસ્ત મોસમ, ધરતી માતા, વાતાવરણ થોડોક ઠંડક જેવું લાગે. ને આ પપૈયું છે. વરસાદ કેટલો આરામથી પડી રહ્યો છે, જોઈ તમે જોઈ શકો છો, કેટલો આમ આરામથી ઝરમર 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 કરી રહ્યો છે. આવો વરસાદ આવે તો સારું કહેવાય, થોડુંક જમીનમાં પાણી ઉતરે ને આપણને ઉનાળે પાણી મળે. ને ઓલો એક ખામટો આવી જાય તો પાણી છર કરતું બધું નદીમાં વયું જાય, બધું પાણી ખેંચાઈ જાય. ને આવો ધીમે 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 વરસાદ આવ્યા કરે તો કહેવાય છે કે જમીનની અંદર પાણી ઉતરે. જે કોઈ કૂવા ખોદે, ડાર બનાવે, એમાં પાણી ચડી જાય તરત જ. જો કાગડાભાઈ બોલવા માંડ્યા છે, પણ હવે કઈ જગ્યાએ બેસી ગયા છે એ કાંઈ આપણા વિડીયોમાં દેખાતા નથી. હવે કાં જગ્યાએ જઈને બોલતા છે, પણ કોકને મહેમાન આવશે એમ સંકેત આપ્યા કરે છે. આ બાજુ ક્યાંક બેઠા હોય તો જોઈ, આ બાજુ ક્યાંય નથી બેઠા. હવે કઈ બાજુ જઈને બેઠા લાગે કે અમારા છાપરા પર જઈને બેસી ગયા છે, તો અમારા જ ઘરે મહેમાન આવશે. હા હાજી, અમારા ઘરે મહેમાન તો આવવાના જ છે બહુ બધા. મારા વિડીયોમાં તમે બને રહેજો. હું તમને આગળ એ બહુ મસ્ત સરપ્રાઈઝ આપવાની છું. મારી સરપ્રાઈઝ તમને કેવી લાગી એ પછી કહેજો. થોડાક દિવસની વાર લાગશે, મારી સરપ્રાઈઝની વાટ જોજો ને મને તમે સપોર્ટ કરજો. ઓમ નમઃ શિવાય.